કારણ કે લોકોના મનમાં સવાલ છે કે કોણ એ વ્યક્તિ છે જેમણે આ પૈસા Nikhil Dongaના પાછા અપાવ્યા છે, વ્યક્તિ કોણ છે, સૌના મનમાં અત્યારે સવાલ છે.
અને રાજકોટ જિલ્લા નહીં પણ સૌરાષ્ટ્રમાં એનું એક બાહુબલી તરીકેનું નામ છે. હવે મારે નામ એટલા માટે ન આપવું જોઈએ કે જેમ ભૂતકાળમાં પણ અમારી ઉપર ખોટા કેસ થયા છે કે બાહુબલી છે, કુખ્યાત છે, ભારતીય જનતા પાર્ટીમાંથી છે અને લેવા પટેલ સમાજમાંથી નથી.
હમ
એટલે આ વ્યક્તિનો ભૂતકાળ જ એવો છે કે પોતાના સ્થાન માટે ગમે તે હદ સુધી જવાની તૈયારી હોય. તટસ્થતાથી માસ ભેગું કરી શકે એ વ્યક્તિ કંઈ પણ કરી શકે એવું બધાનું માનવું હોય છે. તો એને કીધું કે સત્ય ગમે ત્યારે હોય, કોઈ પ્રકારનું અડચણ આવવી ન જોઈએ.
હમ
તમે જે કાંઈ વાત છે સત્ય, એ વાત મીડિયા સુધી અને લોકો સુધી પહોંચાડો.
હમ હમ
પણ એ વ્યક્તિને કહો કે વિરોધ ન કરે, પોતાના પણ પૈસા લખાવે અને મારી પાસેથી પણ પૈસા લઈ જાય. જે બનાવ અમારી સાથે બન્યો હતો એ સમાજમાં સુધી પહોંચાડવો જરૂરી હતો.
હમ હમ
માત્ર પોતાના રાજકીય અસ્તિત્વને ટકાવવા માટે આયોજકોને બાનમાં લઈ અને દીકરીઓ પાસેથી 30-30 હજાર રૂપિયા જેવો કર્યાવર છીનવી લેવામાં આવ્યો.
આપની પાસે કોઈ આધારભૂત પુરાવો છે એવો?
અમારી પાસે કે આ વ્યક્તિના કહેવાથી અમે દબાણથી તમારા કોઈના પૈસા લીધા નહોતા.
તો ઓડિયો ક્લિપનો તમારી પાસે પુરાવો છે, તો પુરાવો કેમ જાહેરની અંદર નથી મૂકવામાં આવતો કે આ રહ્યો પુરાવો એમ?
હા,
શું આયોજકો મૌન તોડશે પછી તમે નામ લઈને જાહેર કરશો પુરાવા સાથે?
ઓડિયો ક્લિપમાં બધા પુરાવા છે, કોણ વ્યક્તિ છે, શું નામ છે, બધી ડિટેલ છે ઓડિયો ક્લિપમાં. અમને જાણ કરે છે, અમારી પાસે દાનની માંગણી કરે છે અને એ પછી અમે સ્વેચ્છાએ દાન આપીએ છીએ તો લેવાની મનાઈ કરે છે.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું ઉમંગ.
અને હું છું પ્રદીપ. આજના ગર્જનાદમાં ચર્ચા કરવી છે કે કેમ ફરી એક વખત Gondalમાં Nikhil Dongaના નામની ચર્ચાઓ શરૂ થઈ છે. છેલ્લા 24 થી 48 કલાકની અંદર સોશિયલ મીડિયામાં એક ટ્રેન્ડ શરૂ થયો અને ટ્રેન્ડની સાથે એક નામ એ ખૂબ ચર્ચાની અંદર રહ્યું અને આ નામ હતું Nikhil Dongaનું. આમ તો Nikhil Donga ચર્ચામાં આવે એટલે તમામ લોકોની નજર, તમામ લોકો એક જ તરફ જુએ કે શું હવે Nikhil Donga એ કંઈ નવાજૂની કરશે, અને સીધું કનેક્શન આવે છે એ Gondal સાથે.
પરંતુ આ વખતે વાત કંઈક અલગ હતી અને વાત એ Gondal ની અંદર યોજાનારા એ યોજાઈ ગયેલા એ સમૂહ લગ્ન કાર્યક્રમને લઈને હતી કે જ્યાં સમૂહ લગ્ન કાર્યક્રમ Gondal ની અંદર યોજાયો કે જ્યાં 31 નવયુગલોએ, નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા અને એ કાર્યક્રમની અંદર Nikhil Donga અને તેમના એ સહયોગી, તેમના મિત્રોએ સાથે મળીને 11 લાખ રૂપિયાનું દાન આપ્યું હતું. બસ આ 11 લાખ રૂપિયાના દાનને લઈને એક સોશિયલ મીડિયાની અંદર એ ટ્રેન્ડ શરૂ થયો, વિવાદ શરૂ થયો. એ વિવાદ અને ટ્રેન્ડ એટલા માટે શરૂ થયો કે 11 લાખ રૂપિયાનું દાન એ લેવા માટેની તૈયારી દર્શાવી કંકોત્રીની અંદર Nikhil Donga અને તેમના મિત્રોનું નામ પણ આવ્યું, પણ અચાનક કંકોત્રીઓ પણ બદલાઈ અને 11 લાખ રૂપિયાનું દાન લેવાની એ આયોજકોએ ના પણ પાડી. જે આયોજકોએ Gondal થી સુરત ગયા હતા દાનની રકમની લેવા માટે, એ જ આયોજકોએ દાન લેવાની અચાનક ના પાડતા સોશિયલ મીડિયાની અંદર એ Piyush radadiya, Gondal ના Patidar Samaj ના આગેવાન કહી શકાય, કે જેઓએ આ એ પોસ્ટ મૂકતાની સાથે જ ખળભળાટ મચ્યો. લાંબી ચર્ચા એ સીધી પિયુષભાઈ સાથે જ કરીશું કે શું એ આખો વિવાદ અને કેમ Nikhil Dongaના નામથી ફરી એકવાર Gondalની અંદર ચર્ચાઓ શરૂ થઈ, કેમ Gondalમાં Nikhil Dongaની ચર્ચા શરૂ થતાની સાથે જ રાજકીય ખળભળાટ પણ મચ્યો છે, શું એ આખો મામલો હતો અને કેમ 11 લાખ રૂપિયાના દાનની રકમ લેવાની ના પાડી, કોને ના પાડી અને કોના કહેવાથી ના પાડવામાં આવી, આ તમામ વિષયોને લઈને ચર્ચા કરવી છે Garjnadમાં. Piyush radadiya આપણી સાથે Gondalથી જોડાયા છે, સીધી ચર્ચા તેમની સાથે કરીએ. પિયુષભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
ધન્યવાદ.
પિયુષભાઈ, 24-48 કલાકથી તમે પણ જુઓ છો સોશિયલ મીડિયાની અંદર તમારી એક પોસ્ટ થઈ અને પોસ્ટ બાદ એક ટ્રેન્ડ શરૂ થયો. Nikhil Dongaના નામ સાથે એ સોશિયલ મીડિયાની અંદર પોસ્ટની શરૂઆતો થઈ. 1, 2, 4, 5 પોસ્ટો નહીં, પરંતુ મોટા ભાગની પોસ્ટોની અંદર Gondal હોય, સુરત હોય, ત્યાંથી આ પોસ્ટો એક સાથે વાયરલ થવા માંડી કે Nikhil Dongaએ 11 લાખ રૂપિયાનું દાન આપ્યું અને Gondalના એક રાજનેતાના કહેવાથી આ દાન ન સ્વીકારાયું અને રાતોરાત કંકોત્રીઓ પણ બદલાણી.
જે આ બનાવ તો તાજેતરનો બનાવ નથી, કારણ કે જ્યારે દાન લેવા માટે કોઈ પણ આયોજકો હોય નીકળતા હોય ત્યારે હજી કાર્યક્રમની રૂપરેખા નક્કી થતી હોય, એટલે આ બનાવ જૂનો છે. પરંતુ આ બનાવમાં આ વિવાદને લઈ અને આખા પ્રસંગને કોઈ ડાઘ ન લાગે અને પ્રસંગમાં જે દીકરીઓ છે એ દીકરીઓના માતા પિતા કે જે આર્થિક સદ્ધર ન હોય એવા લોકો જ આમાં જોડાયેલા હોય, એટલે એ લોકોને ક્યાંય પણ હેરાનગતિ ન થાય એ માટે આ પોસ્ટને આજ દિન સુધીમાં આ બનાવ બહાર પાડવામાં આવ્યો નહોતો. અને જ્યારે લગ્ન થઈ ગયા એ પછી જ મેં પોસ્ટ કરી, કારણ કે આ અમારા જે બનાવ અમારી સાથે બન્યો હતો એ સમાજમાં સુધી પહોંચાડવો જરૂરી હતો.
એટલે લગ્નના દિવસે જ જ્યારે લગ્નમાં પરણેતરા ચાલુ હતા ફેરા, ત્યારે જ પોસ્ટ વાયરલ કરવામાં આવી, જેથી કરીને સમાજને ખબર પડે કે આ આયોજનમાં આવા લોકો પણ સામેલ હતા કે જેને કાંઈ લેના દેના નહોતા, જે લોકો લેવા પટેલ સમાજના નહોતા, માત્ર પોતાના રાજકીય અસ્તિત્વને ટકાવવા માટે આયોજકોને બાનમાં લઈ અને દીકરીઓ પાસેથી 30-30 હજાર રૂપિયા જેવો કરિયાવર છીનવી લેવામાં આવ્યો.
જી
આપ કયા આધારભૂત પુરાવા ઉપર તમે કહી રહ્યા છો કે જે Patidar સમાજના ન હતા, અન્ય સમાજના લોકો હતા, એમને આ ડરાવી ધમકાવીને આ પ્રકારનું કાવતરું કરાયું? આપણી પાસે કોઈ આધારભૂત પુરાવો છે એવો?
અમારી પાસે હા, ચોક્કસ પુરાવો છે. અમારી પાસે આજે આયોજકમાંના એક વ્યક્તિએ Gondal ના જ લેવા પટેલ સમાજના આગેવાન સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી અને એ ચર્ચાનું કોલ રેકોર્ડિંગ અમારી પાસે કમ્પ્લીટ પડ્યું છે કે એમાં જે નામ બોલે છે કે આ વ્યક્તિના કહેવાથી અમે દબાણથી તમારા કોઈના પૈસા લીધા નહોતા.
એ ઓડિયો ક્લિપ ક્યારે જાહેર કરવામાં આવશે? આજે સોશિયલ મીડિયાની અંદર તમે પોસ્ટ મૂકી એ બાદ 24 કલાક પછી તમે એક પત્રકાર પરિષદ પણ કરી, તમે તમામ વાતનો ખુલાસો પણ કર્યો કે 11 લાખ રૂપિયાની આખી આ વાત હતી, જેમાં દીકરીઓને 30,000 જેટલો રકમનો ઓછો કરિયાવર મળ્યો.
ઓડિયો ક્લિપ
તો ઓડિયો ક્લિપનો તમારી પાસે પુરાવો છે, તો પુરાવો કેમ જાહેરની અંદર નથી મૂકવામાં આવતો? ક્યાં રહ્યો પુરાવો એમ?
જ્યારે પ્રદીપભાઈ આયોજક લોકો પોતાનું મૌન તોડી અને કંઈ પણ પ્રતિક્રિયા આપશે, એ પ્રતિક્રિયાના પ્રતિક્રિયા રૂપે અમે ઓડિયો વાયરલ કરીશું.
હમ
પેલા એનો પક્ષ તો જાણો કે આવડી મોટી રકમ કોઈ સમાજનો લેવા પટેલ સમાજના જ છે Nikhil Donga, બરોબર છે?
હમ હમ
તો જ્યારે આવો સમૂહ લગ્નનો આયોજનમાં થતું હોય તો સ્વાભાવિક છે સમાજના આગેવાનો યથાશક્તિ યોગદાન આપતા હોય તો Nikhil Dongaના નામનો ઉલ્લેખ થતા ની સાથે જ કેમ પૈસા સ્વીકારવાની ના પાડવામાં આવી?
હમ હમ હમ
એ આયોજકો પાસે. હા
હમ
પિયુષભાઈ, તમે કીધું કે અન્ય જ્ઞાતિના એ ભાજપના દિગ્ગજ આગેવાન છે.
જી હા,
શું આયોજકો મૌન તોડશે પછી તમે નામ લઈને જાહેર કરશો પુરાવા સાથે કે આ જ વ્યક્તિ હતા, આણે જ ફોન કોલ કરીને એ ધમકી આપી કે તમે પૈસા ના લેતા?
ચોક્કસ ચોક્કસ.
તમે નામ સાથે પુરાવો જાહેર કરશો?
ઓડિયો ક્લિપમાં બધા પુરાવા છે, કોણ વ્યક્તિ છે, શું નામ છે, બધી ડિટેલ છે ઓડિયો ક્લિપમાં.
હમ
પરંતુ જે લોકો આગેવાન છે, જે લોકોએ સામે જઈને એપ્રોચ કર્યો છે કે તમે જયેશભાઈ રાદડિયાના સમૂહ લગ્નમાં આટલા પૈસા આપ્યા હતા, તો અહીંયા પણ લેવા પટેલ સમાજનું જ આયોજન છે અને અહીંયા પણ જરૂરિયાતમંદ દીકરીઓ છે, આવા સારા હેતુથી આ લોકો ગયા હતા અને એટલે જ તે સામેથી આવો પ્રતિસાદ આપવામાં આવ્યો કે કઈ વાંધો નહીં, ચલો નાના આયોજન છે તો 11,11,111 રૂપિયા તમે મારી પાસેથી જ્યારે જોઈ ત્યારે લઈ જજો.
હમ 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 કેટલા સમય પહેલાની વાત હતી આ સુરતની અંદર મિટિંગ થઈ? કોણ કોણ Gondalના આજે આયોજન હતું, સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું, કેટલા આગેવાનો અને ક્યારે એ સુરત ગયા હતા? Nikhil Donga અને તેમની ટીમ સાથે ક્યારે મુલાકાત થઈ હતી?
અંદાજે એકાદ દોઢ મહિના પહેલા મિટિંગ થઈ હતી. એમાં ટ્રસ્ટના જે પ્રમુખ છે અવધ ચેરિટેબલ ટ્રસ્ટના બટુકભાઈ ઠુમર અને ટ્રસ્ટી છે ગિરધરભાઈ વેકરિયા, બંને વ્યક્તિ ગયા હતા અને ડાયાભાઈ ચોવટિયા જે છે નિખિલભાઈના પાર્ટનર, એમને મળી અને આખું જે સમગ્ર આખો જે આયોજન છે, આયોજનની ચર્ચા કરી, આયોજનનું આખું બનાવની જાણ કરી કે આ ટાઈપનું આટલું આયોજન છે, આટલી દીકરીઓ છે અને આટલું આટલું કરિયાવર આવી ગયું છે, તો તમે આમાં યથાશક્તિ યોગદાન આપો.
હમ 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 અચ્છા, આખી આ ઘટના બની, તમે પોસ્ટ મૂકી પછી તમે પત્રકાર પરિષદ પણ કરી.
એટલે
Nikhil Donga સાથે કોઈ વાતચીત થઈ તમારે કોઈ, અથવા નિખિલ દોંગાના કોઈ વ્યક્તિ અથવા કોઈ એમના અંગત માણસ હોય જેમના થકી તમારા સુધી કોઈ મેસેજ કન્વે કરવામાં આવ્યો હોય, તમારી સાથે વાતચીત કરવામાં આવી હોય?
ના, સીધું જ જ્યારે મીડિયા મારી પોસ્ટ વાયરલ થઈ અને મીડિયામાંથી મને ફોન આવવા માંડ્યા, મેં સીધો જ Nikhil Donga સાથે વાત કરી કે મીડિયાના પર લોકો મારી સાથે વાત કરવા માંગે છે, તો તમને કઈ તકલીફ નથી ને કે હું આખે આખી જે સત્ય વાત ઘટના કરવા માંગુ છું?
હમ
તો એને કીધું કે સત્ય ગમે ત્યારે હોય, કોઈ પ્રકારનું અડચણ આવવી ન જોઈએ, તમે જે કઈ વાત છે સત્ય એ વાત મીડિયા સુધી અને લોકો સુધી પહોંચાડો કે આવા સમૂહ લગ્ન જેવા સારા કાર્યમાં પણ જો દખલગીરી થતી હોય તો Gondal માં બીજો કયો બનાવ બાકી હશે એમાં દખલગીરી આ વ્યક્તિની ન હોય.
હમ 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 હમ
પિયુષભાઈ, નિખિલભાઈ ખુલીને આવી શકે મીડિયા સામે?
જી,
કેમ નિખિલભાઈ ખુલીને આવીને ખુલાસો નથી કરતા કે અમે દીધેલા દાનને આયોજકોએ પાછું આપ્યું, તેની પાછળ કોનો હાથ છે?
અમુક
નિખિલભાઈ કેમ ખુલાસો નથી કરતા? તેમની પાછળ કોઈ કારણ રહેલું?
નિખિલભાઈને અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે, એમની તબિયત બરોબર નથી એટલે એ મીડિયા સામે નહીં આવે.
હમ
અને બીજું તો કેવું છે કે જે લોકો આગેવાન છે, ડાયાભાઈ છે, તો ડાયાભાઈ એમ કીધું કે ભાઈ મેં મારી ફરજ અદા કરી દીધી છે, મેં પૈસા આપવાની તૈયારી. અને બીજી વાત એ તમને કહું પ્રદીપભાઈ અને ઉમંગભાઈ, કે
જી હા
હમ
ડાયાભાઈ અને નિખિલભાઈની ત્યાં સુધી તૈયારી હતી કે જે વ્યક્તિ ના પાડે છે કે નિખિલ દોંગાના પૈસા ન લેવા, તો આપણે તમે જોયું હશે યજ્ઞ હોય કે એવું કયું ચડાવો થતો હોય કે ભાઈ પ્રદીપભાઈ 1 લાખ આપે તો હું 2 લાખ આપું છું
હા
હમ
જી.
બેસવા માટે યજમાન તરીકે.
હમ
ડાયાભાઈ અને નિખિલભાઈ એવી તૈયારી બતાવી કે જે વ્યક્તિ વિરોધ કરે છે એ વ્યક્તિ જેટલા પૈસા આપે એનાથી હું ડબલ પૈસા આપીશ, એ વ્યક્તિ 51 લાખ આપે તો હું 1 કરોડ આપીશ, પણ એ વ્યક્તિને કયો કે વિરોધ ન કરે, પોતાના પણ પૈસા લખાવે અને મારી પાસેથી પણ પૈસા લઈ જાય, જેથી કરીને દીકરીઓને બે પૈસાનું કરિયાવર વધારે આપી શકાય.
હમ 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 એક ચર્ચા સોશિયલ મીડિયાની અંદર, એક ચર્ચા એ સોશિયલ મીડિયાની અંદર બીજી એક ચાલી રહી છે, પિયુષભાઈ તમારા પણ ધ્યાને આવી હશે કે ફરી એકવાર Gondal ની અંદર Nikhil Donga અને નિખિલ દોંગાનું આખું એક ગ્રુપ સક્રિય થયું છે.
આટલી મોટી
હવે અત્યારથી એવી તૈયારી દર્શાવી છે કે 2027 હવે ખૂબ નજીક આવી રહી છે, તો Gondal ની અંદર Patidar Samaj નું પ્રભુત્વ દર્શાવવા માટે આખી આ તૈયારીઓ અત્યારથી શરૂ થઈ હોય?
મેં તમને પહેલા પણ કીધું પ્રદીપભાઈ કે અમે લોકો સામે ચાલીને ક્યાંય કંકોત્રીમાં નામ લખાવવા માટે ગયા નહોતા.
હમ
અમારી પાસે સામેથી એપ્રોચ કરવામાં આવ્યો છે અને સારું કાર્ય થતું હોય, સમૂહ લગ્ન દરેક સમાજમાં થવું જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે. જેથી કરીને આજે અત્યારે જે બંધારણનું ટ્રેનિંગ ચાલે છે કે સમાજમાં બંધારણ બનાવવું જોઈએ, આ થવું, ખર્ચ ઘટાડો લગ્નમાં ઓછો થવો જોઈએ, તો સમૂહ લગ્નની પહેલ છે. તો સામેથી ગયા હોય તો અમારો કોઈ રાજકીય હેતુ હોય ને, અમારી પાસે છેક 500 કિલોમીટર સુધી મિટિંગ કરવા આવે છે, અમને જાણ કરે છે, અમારી પાસે દાનની માંગણી કરે છે અને એ પછી અમે સ્વેચ્છાએ દાન આપીએ છીએ તો લેવાની મનાઈ કરે છે. આમાં કોઈ ચૂંટણીને કઈ લાગુ વળગતું છે નહીં. અને હર હંમેશ જ્યારે જ્યારે Nikhil Dongaનું નામ આવ્યું છે, હું તમને બેયને પ્રદીપભાઈ અને ઉમંગભાઈ ન્યૂઝ રૂમના માધ્યમથી જણાવવા માંગુ છું કે ખોડલધામનું 5 વર્ષનું જે પાટોત્સવનું આયોજન હોય એમાં પણ આ વ્યક્તિ બેનર ઉતારવાના કાર્ય હીન કૃત્ય કરેલા છે. અને તમામ જગ્યાએ જ્યારે Nikhil Dongaનો વાંધો હોય ને, એટલે આ વ્યક્તિને Nikhil Dongaનું નામ આવે એટલે આ વ્યક્તિના પેટમાં તેલ રેડાય છે અને ક્યાંક ને ક્યાંક પોતાનું અસ્તિત્વ જોખમમાં મુકાતું હોય, એટલે આવું જે ડરનો માહોલ પોતાનામાં છે એ બીજા વ્યક્તિ પાસે દબાવી અને પોતાનું સ્થાન સિક્યોર કરવા માટેની આ બધા કાવતરા છે.
તો આયોજકો કેમ ખુલીને સામે નથી આવતા? કેમ એ ખુલીને પોતાની વાત નથી મૂકતા? કેમ કે સતત 48 કલાકથી એકને એક વાત ચર્ચાની અંદર છે કે Gondalની અંદર સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, એ આયોજનના મંચ ઉપર ભાજપના કેટલાય નેતાઓ બિરાજમાન હતા, કેન્દ્રીય મંત્રી હોય એ સહિતના તમામ નેતાઓ મંચ ઉપર હતા. તો એ આયોજકો કેમ ખુલીને બોલતા નથી કે ભાઈ આ વાતમાં તદ્દન એ પાયા વિહોણી છે, કા પછી આ વાતની અંદર આ સત્ય હતું એટલા માટે અમે રૂપિયા નથી લીધા?
એટલો બધો ડરનો માહોલ છે. અને મોસ્ટ ઓફ તમને જણાવી દઉં કે ટ્રસ્ટમાં 5 વ્યક્તિ એવા પણ છે કે જે લોકો અત્યારે ચાલુ બટુકભાઈ ઠુમ્મરના જ પત્ની રાજકોટ જિલ્લા પંચાયતમાં આરોગ્ય શાખાના ચેરમેન છે, લાલજીભાઈ તળાવિયા કિસાન મોરચામાં કંઈક હોદ્દો ભોગવે છે ભારતીય જનતા પાર્ટીમાં. એટલે જે વ્યક્તિનો વિરોધ છે એ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાં સર્વે સર્વા છે. કાં તો પોતાનું સ્થાન જોખમમાં હોય એની બીક હોય, અને કાં તો ભૂતકાળમાં જેમ આની ઉપર ખોટા કેસ કરાવે અમારી ઉપર, એવી રીતે ખોટા કેસ કરાવીને આ લોકોને ફસાવી દે એવી ડર હોય, એટલે સામેથી આવતા નથી. સામેથી આવે તો મેં તમને કીધું ને, મારી તૈયારી છે પ્રૂફ દેવાની.
પણ પિયુષભાઈ, આયોજક મિત્રો સામેથી કંઈ ખુલાસો નહીં કરે તો પછી તમે કોઈ ખુલાસો કરશો? કારણ કે લોકોના મનમાં સવાલ છે કે કોણ એ વ્યક્તિ છે જેમણે આ પૈસા Nikhil Dongaના પાછા અપાવ્યા છે, વ્યક્તિ કોણ છે? સૌના મનમાં અત્યારે સવાલ છે. આયોજકો ખુલીને નહીં આવે તો તમારી તૈયારી ખરા કે તમે ખુલાસો કરશો, તમારી પાસે જે પુરાવો છે એ પુરાવો રજૂ કરશો?
અલ્ટિમેટમ કોઈ આપવામાં આવશે કે આટલા દિવસ આટલા કલાકો જો આયોજકો ખુલાસો નહીં કરે તો અમારી તૈયારી, અમે ખુલાસો કરી દઈશું એમ?
નહીં, જો આયોજકો ખુલાસો ન કરે એનો મતલબ એવો થયો કે મારી વાત સાચી છે. અને મેં જે રીતે આ વ્યક્તિનું વર્ણન કર્યું છે કે લેવા પટેલ સમાજમાં નથી અને ભારતીય જનતા પાર્ટીના સર્વે સર્વા છે Gondalમાં અને રાજકોટ જિલ્લા નહીં પણ સૌરાષ્ટ્રમાં એનું એક બાહુબલી તરીકેનું નામ છે. હવે મારે નામ એટલા માટે ન આપવું જોઈએ કે જેમ ભૂતકાળમાં પણ અમારી ઉપર ખોટા કેસ થયા છે, એમ વધારે એક માનહાનિનો દાવો વધારે થઈ જાય કે ભાઈ તમારા મોઢે તો કીધું તમે મારું ખોટું નામ લ્યો છો, 50 કરોડનો દાવો, 100 કરોડનો દાવો.
હમ હમ હમ
તો હું બહુ સામાન્ય પરિવારમાંથી આવું છું અને મારી પાસે 50 કે 100 કરોડ કે 5 કરોડ નથી કે જે હું આ લોકોને કાયદાકીય રીતે ફેસ કરી શકું.
હમ હમ
એટલે હું નામ નથી આપતો, પણ મેં જે વ્યક્તિનું વર્ણન કર્યું છે કે બાહુબલી છે, કુખ્યાત છે, ભારતીય જનતા પાર્ટીમાંથી છે અને લેવા પટેલ સમાજમાંથી નથી, આવા બહુ જૂજ લોકો છે.
હમ
એટલે મીડિયાને ખબર છે, એમ Gondal ને પણ ખબર છે અને સમગ્ર ગુજરાતને ખબર છે કે આ વ્યક્તિ કોણ છે.
હમ અચ્છા, આવનારા સમયની અંદર આ પ્રકારની કોઈ ઘટનાઓ ન બને, Gondal અને Gondal ના આસપાસના વિસ્તારની અંદર પટેલ સમાજની દીકરીઓ દીકરાઓના સમૂહ લગ્ન થાય, જેમાં દીકરા દીકરીઓ માટે જે સમૂહ લગ્ન માટે દાનની વ્યવસ્થા થઈ હોય, જે આવ્યું હોય, જે દીકરા અને દીકરીઓ સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થાઓ થાય. જો એ અત્યારે આ ઘડીએ અત્યારે જે ચર્ચાઓ થઈ રહી છે એ વાતનું યોગ્ય નિરાકરણ અથવા વાતનો ખુલાસો નહીં થાય તો આવનારા સમયની અંદર દાન દેવા માટે દાનવીરો ઘણા બધા છે, સમાજ પાસે મોભીઓ ઘણા બધા છે, પણ એ સામે આવતા અચકાશે તો ખરા જ ને કે હું જો દાન આપીશ તો જેમ Nikhil Dongaની સાથે અથવા એમના ગ્રુપની સાથે ડાયાભાઈ સાથે જે ઘટના બની એ મારી સાથે બનશે તો.
એ જો આખી ઘટના છે ને એ દાતાઓની નથી, તમે સમજો, આખી ઘટના જે છે એ આયોજક અને એના રાજકીય આકાની વાત છે.
હમ
દાતાને તો શું છે કે એને દાન દઈને નીકળી જવાનું હોય, સારા કાર્યમાં સહયોગ કરવાનો હોય.
હમ હમ
પરંતુ જો આગામી સમયમાં આવું કોઈ પણ આયોજન થશે અને આ લોકો આવતા વર્ષે આયોજન કરવાનું નહીં વિચારે તો અમારી તૈયારી છે કે આના કરતા જાજરમાન આયોજન કરીશું અને તમામ પક્ષના તમામ વિચારધારાવાળા અને લેવા પટેલ સમાજના તમામ આગેવાનોને મંચ ઉપર બોલાવશું, એમનો સહયોગ લેશું અને એમનો સમય લેશું અને એમની હાજરી અનિવાર્ય રહે એ પ્રકારના પ્રયત્ન કરી અને અમે પણ આયોજન કરવા માટે સક્ષમ છીએ.
હમ
જેમ ભૂતકાળમાં પણ અમે રક્તદાન કેમ્પ કર્યા હતા, 5100 બોટલ અંગદાન કેમ્પ કર્યા હતા, જેનો વર્લ્ડ રેકોર્ડ છે. એવી રીતે સમૂહ લગ્ન કરવાની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે અને એમાં જે કંઈ પણ દાન થશે એ અમારી
તો
હમ
તૈયારી છે કે અમે સમાજના આગેવાનોને મળી અને આના કરતા પણ વધારે દાન એકત્ર કરીશું અને બધાનું નામ લખશું.
હમ હમ
પિયુષભાઈ, તો એક પ્રકારનું શક્તિ પ્રદર્શન હશે કે હકીકત સમાજ માટે કંઈક સારું કરવાની એક ભાવનાથી તમે આગળ વધશો?
જય
એક શક્તિ પ્રદર્શન તમે દર્શાવશો કે યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપ ફરી એક વખત Gondal ની અંદર સક્રિય થયું છે, જે લોકોને તમારે જવાબ આપવાના છે લોકોને એ કાર્યક્રમો થકી તમે જવાબ આપવા માંગો છો?
રક્તદાન કેમ્પ કર નહીં, 2017થી અમારું કાર્ય સતત ચાલુ છે. ત્યારે પ્રથમ રક્તદાન કેમ્પ, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના લોકો સાથે હતા, કોંગ્રેસના લોકો સાથે હતા, અન્ય સમાજના હતા. એ પછી રક્તદાન કેમ્પ કર્યો, અંગદાનનું કેમ્પ કર્યો અને 18 વરણને સાથે લઈ અને સરદાર સાહેબની જન્મ જયંતિના દિવસે સમરસતા રેલી કાઢી હતી.
હમ
તો જો અમારે લડવું હોય તો આટલા વર્ષો થઈ ગયા તો અમે કેમ લડવા માટે ક્યાંક તો ઉમેદવારી કરી હોય ને. અને લોકશાહીમાં દરેક વ્યક્તિને ઉમેદવારી કરવાનો અબાધિત અધિકાર મળેલો છે, એટલે ચૂંટણીની વાત કોઈ નથી.
જી.
હમ
પરંતુ જ્યારે જ્યારે પણ Gondal માં આવું કાર્ય થયું છે ત્યારે આવા લોકોએ એને શક્તિ પ્રદર્શન તરીકે જોયું છે.
હમ
સમાજમાં શું સંદેશ જાય છે અને સમાજનું શું ભલું થાય છે એનાથી આ લોકોને કાંઈ લેના દેના છે નહીં. એટલે એ લોકો તો શક્તિ સેવાનું સન્માન, કોરોના વોરિયરમાં લોકોનું સેવાનું સન્માન જે કર્યું હતું, જે લોકોએ સેવા કરી હતી, એમાં પણ આ લોકોએ એક એક વ્યક્તિને જે લોકો સેવા કરી હતી એને ફોન કરીને એવું કીધું હતું કે તમારે આમાં હાજર રહેવાનું નથી.
હમ
એટલે છેલ્લી પરાકાષ્ઠા છે. અને બીજું તમને જણાવી દઉં ભૂતકાળમાં કે ભૂતકાળમાં પણ લેવા પટેલ સમાજના એક સંસ્થામાં આવા જ આમંત્રણને લઈ અને 2 મર્ડર થયા હતા.
હમ
એટલે આ વ્યક્તિનો ભૂતકાળ જ એવો છે કે પોતાના સ્થાન માટે ગમે તે હદ સુધી જવાની તૈયારી હોય.
હમ
પણ હવે શું છે કે થોડું સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો છે, એટલે હવે મર્ડર નથી કરાવતા. હવે આવી રીતે રાજકીય ગુચ્છી ટોક મારે, ખોટા કેસ કરાવે અને કા આવી રીતે દબાવે.
હમ એટલે તમને એવું લાગી રહ્યું છે કે તમે જો અત્યારે એ વ્યક્તિનું ખોલીને નામ બોલો તો તમારી ઉપર પણ એક ગુનો દાખલ કરવામાં આવે, તમારી ઉપર વધુ એક ગુનો દાખલ થાય, એની તમને બીક છે?
નહીં, મને જરા પણ બીક નથી. મને બીક એ છે કે મારે એની સાથે વાત નથી થઈ અને હું જો એનું નામ લઉં તો અમારી ઉપર માનહાનિના દાવા જેવા ખોટા કાવા દાવા થઈ શકે.
હમ હમ હમ
જો ચોક્કસ આયોજકો નામ લે તો હું ચોક્કસ નામ લઈશ એનું.
હમ
પિયુષભાઈ, તમે જેમ વાત કરી કે તમારે કોઈ લડવાની તૈયારી પણ નથી, તમે કોઈ દિવસ લડવાની વાત પણ નથી કરી, એ પછી નિખિલભાઈ હોય કે તમારા ગ્રુપના મેમ્બરો હોય, તો પછી જે તે વ્યક્તિને યુદ્ધ હિત કલ્યાણ ગ્રુપથી કે નિખિલભાઈ દોંગાથી શું વાંધો છે કે દર વખતે તે ગ્રુપના લોકોને કે નિખિલભાઈને ટાર્ગેટ કરે છે?
હા, જે વ્યક્તિ તટસ્થતાથી માસ ભેગું કરી શકે એ વ્યક્તિ કંઈ પણ કરી શકે એવું બધાનું માનવું હોય છે.
હમ
એટલે જે વ્યક્તિ આની પહેલા પણ જ્યારે સમરસતાની રેલી થઈ ત્યારે હજારો માણસો જોયા હતા. રક્તદાન કેમ્પમાં 5000 બોટલ થઈ હોય તો કેટલા લોકોએ એને રક્તદાન કેમ્પની મુલાકાત લીધી હોય. એટલે માસ ભેગું થાય એટલે આ વ્યક્તિને પોતાનું સ્થાન જોખમમાં લાગે છે, એટલે દર વખતે આવું વિરોધ કરે.
હમ હમ એટલે હજી તમને એવું લાગી રહ્યું છે કે Gondal ની અંદર ભલે Nikhil Donga એ Gondal ની અંદર નથી રહેતા, એ સુરતની અંદર રહે છે, પણ Gondal ની અંદર હજુ પણ એમનો એટલો દબદબો છે અથવા તો Gondal ના કેટલાક લોકોને Nikhil Dongaથી ભય છે?
Gondal ના લોકોને Nikhil Donga દિલમાં છે. વ્યક્તિને એક જ પરિવારને એક જ વ્યક્તિને ભય છે
હમ
પોતાના સ્થાનનો. બાકી જે વ્યક્તિ રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોય, અંગદાનનું આયોજન કરતા હોય, જરૂરિયાતમંદ બાળકોની ફી ભરતા હોય, જરૂરિયાતમંદ દર્દીઓની મેડિકલ સહાય કરતા હોય, એવા વ્યક્તિથી બીજા વ્યક્તિને શું ડર હોય?
હમ હમ હમ
એ એનું કામ કરે, રાજકીય વ્યક્તિ રાજકીયનું કામ કરે.
હમ
અને બીજી વસ્તુ કે ટિકિટ સમયે જે કાંઈ સમીકરણ હશે
હમ હમ
તો Nikhil Donga ને પણ ભારતીય જનતા ભારત દેશના નાગરિક છે, એને ભારતીય જનતા પાર્ટીમાંથી પણ ટિકિટ માગી, એને ઇન્ટરવ્યુમાં કીધું હતું.
હા
એમ હું પણ કહું છું કે મારે પણ ધારાસભ્ય, કોને ધારાસભ્ય ન થવું હોય?
હમ
તો એનો મતલબ એવો થાય કે આજે કોઈ વ્યક્તિ સમૂહ લગ્ન કરે છે તો મારે એમાં દખલગીરી કરવી જોઈએ,
હમ
કોઈ વ્યક્તિ રક્તદાન કેમ કરે એમાં મારે દખલગીરી કરવી જોઈએ. રાજકીય બાબત હોય એ ચૂંટણી સુધી સીમિત રાખવી જોઈએ, એમાં કિન્નાખોરી ન હોવી જોઈએ.
ચલો, માની લો કે 2027ની અંદર Nikhil Donga એ Gondal ચૂંટણી લડવા આવે છે અને ભારતીય જનતા પાર્ટી એમને ટિકિટ આપે છે, તો Gondal ની અંદર યુદ્ધેજ કલ્યાણ ગ્રુપ કે જે વર્ષોથી સતત સેવાનું કામ કરી રહ્યું છે, એ યુદ્ધેજ કલ્યાણ ગ્રુપ રાજનીતિ તરફ કેવી રીતે આગળ વધશે?
યુદ્ધ કલ્યાણ ગ્રુપ રાજનીતિ તરફ આગળ ન વધે, પરંતુ જે વ્યક્તિ એમના ફાઉન્ડર હોય એ વ્યક્તિ કોઈ સ્ટેન્ડ લેતું હોય તો પોતાનું જે પ્રમુખ હોય કે સંસ્થાના સર્વોચ્ચ વ્યક્તિ હોય એની વિચારધારા સાથે સહમત હોય તો જ ગ્રુપમાં જોડાયેલા હોય ને.
હમ હમ હમ
તમે સમજો, ગુજસીટોક જેવી ગંભીર બાબત થઈ હતી તેમ પછી પણ આ લોકપ્રિયતા જળવાય એનું કારણ શું હોઈ શકે કે આ વ્યક્તિ નાત જાત જોયા વગર હર હંમેશ 24 કલાક લોકોની મદદ માટે તત્પર રહે છે.
હમ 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 હમ
તો ચોક્કસ આવા વ્યક્તિ જો રાજકારણમાં આવતા હોય તો હું એને ખુલ્લું સમર્થન કરું, હું પણ એમની સાથે રહીશ.
હમ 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 બિલકુલ.
અને ગ્રુપના પર તો ઠીક છે, પણ મારા જે કોઈ લોકો છે, મારા પરિવારના, મારા મિત્ર સર્કલ, સગા સંબંધી, બધાને એમનું સમર્થન કરવા માટે પ્રેરણા આપીશ, પ્રેરિત કરીશ.
હમ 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 બિલકુલ. પિયુષભાઈ, આભાર જોડાવા બદલ અને ચર્ચા કરવા બદલ. કેમ કે છેલ્લા 24-48 કલાકથી સતત Gondal ના નામની ચર્ચાઓ થતી હતી, Gondal ની રાજનીતિની ચર્ચાઓ થતી હતી. જ્યારે જ્યારે Nikhil Dongaનું નામ આવે છે એટલે Gondal સાથે ચર્ચાઓ એ ખૂબ વહેતી થાય છે અને આજે પણ એ જ થયું. સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો, 11 લાખ રૂપિયાની દાનની રકમ હતી, રકમ પણ ખૂબ મોટી હતી દાનની, અને એ રકમ લેવા માટે આયોજકો છેક સુરત ગયા હતા. 1.5-2 મહિનાની પહેલાની વાત હોવાની પણ પિયુષભાઈએ દાવો કર્યો છે. હવે જોવાનું રહેશે કે આ આખી ઘટના બાદ સોશિયલ મીડિયાની અંદર ચર્ચાનો વિષય બન્યા બાદ શું એ ખુલાસો થાય છે ખરા? આયોજકો એ ખુલાસો કરે છે આખી આ ઘટનાનો કે પછી આ એ ઘટનાની અંદર જે વ્યક્તિ ન થવા દેવા પાછળ અથવા તો દાન ન લેવા દેવા પાછળ જે વ્યક્તિ સતત એ આયોજકો ઉપર પ્રેશર બનાવતા હતા એ કોણ છે, શું છે, તેના નામની સતત ચર્ચાઓ અત્યારે સોશિયલ મીડિયાની અંદર છે કે એ વ્યક્તિ કેમ ખુલીને સામે નથી આવતા અથવા તો એ વ્યક્તિ કેમ ખુલીને Nikhil Dongaની સામે નિવેદન નથી આપતા અથવા એ કેમ પોતે નથી કહી રહ્યા કે આ એ દાન નથી લેવાનું. જો કે સુરતના એ Nikhil Donga અને તેમના સહયોગી ડાયાભાઈ કે જેમણે કહ્યું કે જે દાનની રકમ છે તેની અંદર ચડાવો પણ થવો જોઈએ, જે રકમ બોલાવે એની કરતાં ડબલ રકમ અમારી આપવાની તૈયારી છે. તેમ છતાંય એ સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું તેમાં એમના રૂપિયા ન લેવાયા, રાતોરાત કંકોત્રીઓ પણ બદલાઈ હોવાની વાતો ચર્ચા રહી છે. અને આ તમામની વચ્ચે સતત ચર્ચાતું એક નામ ગોંડલનું નામ, પરંતુ આ સુરતની અંદર છે એ Nikhil Dongaના નામની ચર્ચાઓ એ શરૂ થઈ છે અને ચર્ચાઓનો અંત ક્યારે થશે એ તો ખ્યાલ નથી, પરંતુ નિવેદન જ્યારે આવશે ત્યારબાદ આ ચર્ચાનો અંત આવશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે ફરી એક વખત ગોંડલની રાજનીતિની અંદર Nikhil Dongaના નામની ક્યાંક ચર્ચાઓ એ શરૂ થતી દેખાઈ રહી છે.
જી બિલકુલ.
તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે તે ખાસ Newz Room Gujaratના ડિજિટલ સેક્શનના કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આ જ પ્રકારના Garjnad જોવા માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.
નમસ્કાર.